કાજલ હિન્દુસ્તાનીએ સુરતની અંદર પાટીદાર સમાજની દીકરીઓ વિશે અભદ્ર જે વાત કરી છે એના વિરોધમાં Morbi જિલ્લા પાટીદાર સમાજે આજે મહારેલી કરી, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આજે અત્યારે એસપી સાહેબને પણ મુલાકાત અમે કરી, પણ એસપી સાહેબ તરફથી અમને 0 નંબર ઉપર એફઆઈઆર દાખલ કરવાની નહીં, પણ સુરત અમારી અરજી એને મોકલી આપી છે એવું લુખ્ખું આશ્વાસન આપ્યું છે. એનાથી અમને સંતોષ નથી. એટલે જો 48 કલાકની અંદર અમારી અરજી ઉપર એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો આવતા 48 કલાકની અંદરમાં અમે મોરબીની અંદર મહાપાટીદાર સમાજનું સંમેલન બોલાવીશું અને ત્યાર પછી જે કંઈ જવાબદારી ઊભી થાય એ જવાબદારી તંત્રની રહેશે એવું અમે નક્કી કરેલું છે.
ખાસ તો જે સુરતના કાર્યક્રમમાં કાજલ અગ્રવાલ નામની એક અસ્થિર મગજની સ્ત્રીએ જે પાટીદાર સમાજની દીકરી ઉપર માત્ર અને માત્ર જૂઠ, 100% ખોટી અભદ્ર ટિપ્પણી જે કરેલી હતી, તો એના વિરુદ્ધમાં અમે એને અગાઉ રજૂઆત કરી હતી કે તમે સમાજની માફી માગી લો અને સ્વીકારી લો કે આવો કોઈ બનાવ બનેલ નહોતો અને મેં માત્ર અને માત્ર મારી સસ્તી પ્રસિદ્ધિ માટેથી આવું કાર્ય કરેલું હતું. છતાં પણ એ બેને અકળ રહી અને પોતે જાણે કોઈ બહાદુરીનું કામ કર્યું હોય એવી વાત કરવાની કોશિશ કરેલી. તો એની સામે અમે ગુનો નોંધવા માટે એસપી સાહેબને લેખિતમાં રજૂઆત કરી અરજી આપેલી હતી, તો પણ એના ઉપર કોઈ પગલાં લેવાયા નહોતા. તો ત્યાર પછી આજે અમે તમામ સમાજના આગેવાનો, તમામ અમારા ઉદ્યોગના એસોસિએશનો, બધા જ રાજકીય આગેવાનો અને સંસ્થાઓ બધી મળી અને આજે એક મહાન રેલી સ્વરૂપે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલ છે કે આવી સમાજની શાંતિને ડોળનારી વ્યક્તિ સામે ખરેખર પગલાં લેવાવા જોઈએ અને જો તમે પગલાં નહીં લ્યો તો અમે, આ તો ખાલી ટ્રેલર હતું, પિક્ચર હજી બાકી છે. મોરબીની અંદર મહાસભાનું અમે આયોજન કરશું. સમગ્ર ગુજરાતમાંથી અમે પાટીદારોને અહીંયા એકત્રિત કરશું અને એની સામે ખૂબ જ ઉગ્ર કાર્યક્રમો આપશું.
આજ રોજ મોરબીના પાટીદાર સમાજ દ્વારા એક મહારેલી કરી અને અત્રે કલેક્ટર ઓફિસ આવેલા અને એક બેન દ્વારા પાટીદારની દીકરીઓ પર જે ખોટા આક્ષેપ કરવામાં આવેલા હતા તેના વિરુદ્ધ તે લોકોએ કાર્યવાહી કરવા પોલીસમાં એક એફઆઈઆર નોંધાવેલી છે. તો એફઆઈઆર અન્વયે તાત્કાલિક કાર્યવાહી થાય તેવી તેમની માંગણી હતી અને જેને જે અભદ્ર ભાષામાં પાટીદારની દીકરીઓ માટે જે ઉચ્ચારણો કર્યા છે તેના માટે તેઓ માફી માગે તે પ્રકારની તેમની માંગણી છે. તો આ બાબતે અત્રેથી જિલ્લા પોલીસ વડાને યોગ્ય તે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે અને આ કાર્યવાહી વિના વિલંબે થાય તેની પણ યોગ્ય રીતે કાળજી લેવામાં આવશે. એફઆઈઆર નોંધવા માટે જિલ્લા પોલીસ વડા નક્કી કરશે અને હું એમની સાથે ચર્ચા કરીશ અને કાયદાની જોગવાઈ મુજબ એફઆઈઆરની જે પણ કાર્યવાહી થતી હશે અમે કરાવશું.